સવાર સવારમાં ગાડી બમકાયું મૂકીને એક બાજુ રોડ બની ગયો, બન્યો તો ઉપરા ઉપરી બન્યો. કેમ છે પાલટી મોજમાં ને? નાના હતા જ્યારે ભણવામાં આવતું કે ખાણમાંથી કોલસો નીકળે, અહીંયા તો કોથળામાંથી કોલસો કાઢે. તો ભણવામાં આવતું એ ખોટું કે હું ખોટો? પેલી દુકાનેથી 100-150 પૈસાનો નાસ્તો કરીને નીકળી જાઓ કોલેજ અને આવી જાઓ કોલેજે. આપણી પરંપરા મુજબ ક્લાસમાં આવીને વર્ગખંડમાં અવાજ ન કરવી એવું તો બને નહીં. પાછા આજે સાહેબ અવાજ કરતા સાંભળી જાય. આપણે તો ભાઈને આપી દીધું, લઈ જાઓ ઓફિસમાં, ખાધા છે એક બે લાફા. આપણે હું આ કે ત્યાં સુધી હું રીલ્સ જોઈ લઉં, ત્યાં તો ઓલો ભાઈ આવી ગયો. બહાર જઈને એક બે આંટા મારીને ક્લાસમાં આવીને મોઢું બતાવીને બહાર આવ્યો ત્યાં કંઈક પાવડાનો ઘા ન કરે. ના ના, મોજીલો માણસ છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ઘર ભેગો છો ને આ તો રોડ અને રસ્તો બની ગયો.
લો માં પેંડા ખાઓ.
ખવડાવસ પડે ને રોડ બની ગયો. ઘરેથી થેલી લઈને રસ્તામાં આપીને દુકાને આવ્યો ત્યાં મોજીલા શ્યામલાલનો રંગીલો ટેમ્પો બંધ પડ્યો લાગે. ઓલા આપણી દુકાનનો દરવાજો લઈને હાલતા છે, પકડો પકડો.
ખોટું કર્યું મારું હારું નહીં થાય તારું.
5 તોલાની ઘરઘંટી લેવા આવ્યો ત્યાં દુકાનદાર હુઈ ગયો. હવે ધંધો નથી કરવો લાગતો, બપોર પડે આખા દીનું ભેગું કરી લીધું લાગે.
अरे कहना क्या चाहते हो?
તમારો ભાઈ આજના બ્લોગની ફાકા ઝીકી બાકા ઝીકી તમે જે કયો એ આજે અહીંયા જ પૂરી કરે છે. કાલે મળું સવારે 9 વાગે.